સુરતના ઉન વિસ્તારમાં શિક્ષણના નામે ખેલ ચાલી રહ્યો છે. મદરેસાની બિલ્ડિંગમાં ધમધમતી બોગસ સ્કૂલનો પર્દાફાશ થયો છે. કોઈપણ મંજૂરી વગર બોગસ આદર્શ સ્કૂલ ચાલી રહી હતી. એસએસકે સ્કૂલની મિલીભગતથી આદર્શ સ્કૂલ ધમધમી રહી હોવાનું સામે આવ્યું છે.
ગુજરાતમાંથી નકલી પીએમઓ અધિકારી, નકલી જજ, નકલી કોલેજ બાદ હવે નકલી શાળા ઝડપાઈ છે. સુરતના ઉન વિસ્તારમાં બોગસ સ્કૂલ સામે આવી છે. ઉન વિસ્તારમાં મદરેસાની બિલ્ડિંગમાં બોગસ સ્કૂલ ધમધમી રહી છે. કોઈપણ મંજૂરી વગર બોગસ આદર્શ સ્કૂલનો શિક્ષણના નામે ખેલ ચાલી રહ્યો છે. એસએસકે સ્કૂલની મિલીભગતથી આ આદર્શ સ્કૂલ ધમધમી રહી છે. એસએસકે સ્કૂલ પોતાના લિવિંગ સર્ટી આદર્શ સ્કૂલને આપે છે. સમગ્ર મામલે રિયાલિટી ચેક કરતા એસએસકે સ્કૂલનો સંચાલક મીડિયાની ટીમને જોઈ ભાગ્યો હતો. આદર્શ સ્કૂલે એસએસકેના લિવિંગ સર્ટી આપ્યા હોવાનો વિદ્યાર્થીઓનો દાવો છે. ઉનમાં આવેલી ઇકરા સ્કૂલમાં એલસી પહોંચી અને એડમિશન મેળવ્યું હોવાનું વાલી કહી રહ્યા છે. વાલીઓએ લેખિત જવાબ આપ્યો છે કે આદર્શ સ્કૂલે એલસી એસએસકેની આપી છે. એસએસકે સ્કૂલનો સંચાલક મીડિયાની ટીમને જોઈ જ તાળા મારીને ભાગી છૂટ્યો છે. હાલ તો આ બોગસ સ્કૂલનો વિવાદ સામે આવતા જ ટ્રસ્ટીઓ અને શિક્ષકો ભૂગર્ભમાં ઉતરી ગયા છે. આ સ્કૂલમાં સરકારી ગ્રાન્ટ તેમજ પગાર પણ શિક્ષકો દ્વારા લેવામાં આવતો કેમ, તેને લઈ અનેક સવાલો ઉઠી રહ્યા છે. સ્કૂલની હાલત ખખડધજ હાલતમાં છે.